નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જુનાગઢ જિલ્લાના જુનાગઢ તાલુકાના વડાલ ગામે આવેલા છીએ કે જ્યાંના પ્રગતિશીલ ખેડૂત હિતેશભાઈ દોમડિયા, કે જે અલગ અલગ ઘણી બધી પાકની બાગાયતી પાકની ખેતી કરે છે. એમાંનો જે એક મહત્વનો પાક છે શેરડી, અને આ જે શેરડીનો પાક છે એકદમ દેશી શેરડી છે, જે કાળી કાળી શેરડી છે. તો આપણે એમના પાક વિશે હિતેશભાઈને મળીએ. તો હિતેશભાઈ, તમારું કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય અને મોબાઈલ નંબર જણાવો.
મારું નામ હિતેશભાઈ હરિભાઈ દોમડિયા, ગામ વડાલ, તાલુકો જિલ્લો જુનાગઢ. મારા મોબાઈલ છે અઠ્ઠાણું અઠ્ઠાણું ચાર એકોતેર ત્રણ એકોતેર.
હજી હિતેશભાઈ, આજે શેરડીનો પાક છે, તો આજે કઈ વેરાયટી કઈ છે? મતલબ
આ વેરાયટી અમે થોડીક આજ પાંચેક વર્ષ પહેલાં ખાવા માટે વાવી હતી અને એની દર વર્ષે ચેન્જ કર્યા કરી અને વાવ્યા કરી. કાળી શેરડીથી નામ ઓળખાય છે.
બરોબર, કાળી શેરડીથી ઓળખાય છે. અને અત્યારે જે આપણું વાવેતર છે એ કેટલા વિસ્તારમાં અંદાજિત હોઈ શકે?
આ મારી પાસે અત્યારે બારક વીઘાની કાળી શેરડી અત્યારે છે અહીંયા, અને બીજા હાઈખે ખેતર રાખીને પણ વાવેલી છે. એમાં પાંચસો પંચાવનની છે અને કાળી છે.
બરોબર, પાંચસો પંચાવન પણ છે અને કાળી શેરડી પણ એની અંદર તમે વાવેતર કરો છો. આનો જે પાક છે એ કેટલા સમયમાં તૈયાર થાય છે આ જે શેરડી છે?
આ શેરડી અમે આઠથી નવ મહિનામાં તૈયાર થઈ જાય અને નીકળી જાય.
બરોબર, આઠ આઠ થી નવ મહિનામાં રસ જે પીવા લાયક કમ્પ્લીટ થઈ.
રસ, આનો રસ ન પીવાનો હોય, પણ આ શેરડી છે એ પોચી હોય તો માણસોને શેરડી જે ખાવાની હોય એ હાથેથી ફોલીને ખાતા હોય.
હમ
એટલે જુનાગઢમાં અમે નાના નાના બટકા કરી, ભારા કરી અને જુનાગઢમાં ગ્રાહકને સીધી મળે એવી વ્યવસ્થા કરી.
હમ
અને બીજી જેટલી વધે એટલી શેરડી જે જુનાગઢની અંદર કે જેતપુરમાં મોટા સિટીની અંદર ગંડેરી કરતા હોય છે, જે છાલ ઉતારીને ગંડેરી કરતા હોય એ ગંડેરીવાળાને આપતા હોય છે.
હમ
કારણ કે આ એટલે આ પોચી હોય એના હિસાબે ગંડેરી જે લઈ જાય એને પોચી હોય એના હિસાબે ખાઈ શકે અને ફોલવામાં એ હેલી હોય.
ડાયરેક્ટ તમે જ એને આપી દો છો. હમ હમ
એટલે આ કાળી શેરડીની એક ખાસિયત છે કે પોચી વધારે હોય તો ખાઈ શકે.
હમ અને બીજું કે તમે જે જ્યારથી તમે આનું રોપણ કરો ત્યારથી અત્યાર સુધીની આમાં તમે શું શું ઉપયોગ કરેલો છે?
આની અંદર જ્યારથી અમે રોપ અમારી શેરડી હોય એનું કટિંગ કરી, પછી એને બીજામૃતમાં બોરી, કે બીજામૃત એટલે એક જીવામૃત જે છે અત્યારે જીવામૃત બધા કરે છે, એને એની અંદર વીસ લીટર માનો કે બીજા જીવામૃત હોય તો એની અંદર પચાસ ગ્રામ ચૂનો નાખવાનો અને એવું દ્રાવણ મોટું મોટું ટૂંકમાં જાજી શેરડી હોય તો જાજુ દ્રાવણ એ રીતે કરવાનું.
હમ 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 બરોબર. હમ
અને એની અંદર શેરડીને ડુબાડી અને ડુબાડીને કાઢી અને પછી એનું રોપાણ કરી. રોપાણ જ્યારે કરી ત્યારે ચાસ કરવાના હોય કે અમે પાંચ ફૂટે ચાસ કરી, ચાસ કરી અને એની અંદર પાણી જ્યારે હાલતું હોય ત્યારે બબે ફૂટે એક એક કાતરું એની અંદર મૂકી અને માથે પગ દઈ દઈ પગ દઈ દઈ એટલે ટૂંકમાં એ કાતરું જમીનની અંદર ઊંડું હોઈ જાય.
હમ બરોબર.
પછી જેમ જેમ શેરડી મોટી થાય એમ પારા બાંધતા જાય અને છેલ્લે પારા બહુ મોટી થોડીક શેરડી થાય એટલે બહુ ઝાઝા પારા બાંધી અને પછી આ નીકમાં પાણી આપી.
હમ બરોબર. એટલે રોપાણની જે સાઈઝ છે એ અંદાજિત પાંચ બાય બે ની થઈ ને?
પાંચ બાય બે. આ
હમ પાંચ બાય બે આનું તમે રોપાણ કરો છો. અને કયા સમયે અંદાજિત તો સારો હોય છે?
હા, અંદાજે ત્રીજો મહિનો, ચોથો મહિનો અને પાંચમો મહિનો, આ ત્રણ મહિનાની અંદર એનું વાવેતર થતું હોય છે.
હમ થાય છે. એટલે ટૂંકમાં માર્ચ, એપ્રિલ, મે આ સમયગાળાની અંદર આપણે વાવેતર કરી નાખવાનું.
હા હા, વાવેતર થતું હોય.
અને બીજું કે કોઈ ખેડૂત મિત્રોને આનું વાવેતર કરવું હોય તો તમે આનું બી છે એ પ્રોવાઈડ કરો છો કે આપો છો?
હા, બિયાનું મને કોઈને વાવેતર કરવું હોય તો અમને એડવાન્સ, કારણ કે આ શેરડી અમે જાન્યુઆરી અને ફેબ્રુઆરી, જાન્યુઆરી જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ઠંડી વધારે હોય ત્યારે આ શેરડી માણસો વધારે ખાતા હોય છે, તો અમે ત્યારે વેચી નાખતા હોય છે.
હમ
તો આ શેરડી કોઈને બિયારણ માટે જોઈએ તો જાન્યુઆરીમાં અમને એડવાન્સ પેમેન્ટ થોડું ઘણું કરી દઈએ અને કે બુક કરાવી દઈએ કે ભાઈ આટલું અમારે બિયારણ જોઈએ છે, તો અમે એટલી શેરડી રાખી દેતા હોય છે
બરોબર છે. એટલે એ પ્રમાણે તમે એને આપી દો છો.
અને બી આપી દઈએ.
અને બીજું કે જે પેલી શેરડીમાં આપણે જે રનિંગ શેરડીનો જે રસ લોકો પીવે છે એ તો ખાય છે, તો એમાં ને આ શેરડીમાં બેમાં ફરક શું લાગે છે?
એ શેરડી જે રનિંગ સિસોડાની શેરડી છે એને કોઈ જાતની બીજી ટ્રીટમેન્ટ નથી આપવી પડતી.
હમ
ત્યારે આ જે કાળી શેરડી છે એને ટ્રીટમેન્ટ એટલી કરવી પડે, કારણ કે કાળી શેરડી છે એ ખાવામાં જ ઉપયોગ થતી હોય, તો એના હાથા છે એક ધારા ને એક સરખા હોવા જોઈએ.
હમ
જો આ હાથો છે તો એક સરખો છે. પછી એ જે રસની શેરડી હોય એ પાતળો હાથો હોય તો હાલે, કારણ કે રસ કાઢવામાં છે તો એ પાતળો હાથો જોઈએ.
હમ
ત્યારે આની અંદર બધા હાથા એક સરખા લાગે તમને, કારણ કે આના પાતળા જે હાથા હોય એ હજી નાના હોય ત્યારે જ અમને ખબર પડી જાય કે આ હાથો પાતળો થવાનો, તો એને કટિંગ કરીને ત્યાં ત્યાં મૂકી દેતા હોય છે.
હમ હમ
પછી બીજા નંબરમાં કાળી શેરડી આ આ એકદમ કાળી ન હોય, આ પાંદડાની નીચે થોડીક વ્હાઈટ જેવું હોય, આ વ્હાઈટ હોય તો એને હિસાબે આ પાંદડા છે બધા ઉખેડવા પડે.
સારી વાત. હમ હમ
પાંદડા ઉખેડી એને હિસાબે સૂર્યપ્રકાશ અહીંયા મળતો હોય, સૂર્યપ્રકાશ મળતો હોય એને હિસાબે કાળી થઈ જાય એકદમ.
બરોબર.
એટલે આને થોડીક ટ્રીટમેન્ટ કરવી પડતી હોય છે.
હમ હમ
જ્યારે પાંચસો પંચાવન શેરડી હોય તો એને પાંદડા ઉખેડી તો અમુકની ખરાબ થાય છે, એને હિસાબે આ થોડીક ટ્રીટમેન્ટ કરવી પડે.
હમ હમ
એટલે પાંદડા ઉખેડી નાખી એટલે હવા ઉજાસી થઈ જાય, ઢરવાનો ચાન્સ ઓછા રહે અને શેરડીની ગુણવત્તા વધે અને એક સરખા હાથા હોય.
બરોબર. હમ બરોબર.
એટલે આમાં આને થોડીક ટ્રીટમેન્ટ કરવી પડે. ત્યારે પાંચસો પંચાવન જે શેરડી હોય એને કોઈ જાતનું કાંઈ કરવાનું ન હોય, એને પાંદડા ન ઉખેડવાના હોય, એને કટિંગ કરવાનું ન હોય.
હમ
એ ના પાતળા હાથા હોય તો હાલે, જાડા હાથા હોય તો હાલે.
હમ
સિસોડામાં જાય એટલે રસ જ કાઢવાનો હોય તો રસ તો બધી શેરડીમાંથી નીકળી જાય.
હમ હમ
એટલે આટલો તફાવત હોય છે. એટલી ઘાટી વધારે હોય એટલી પાતળી થાય, અને પાતળા હાથા અને એની ગંડેરી કરવા જાય તો હાવ પાતળી થઈ જાય તો ગંડેરી ના હાલે.
હમ
એટલે થોડાક જાડાની થોડાક જાડા હાથા જોઈએ.
બરોબર. હમ હમ. તો ખૂબ સરસ અ, મિત્રો, તમે જોયું કે હિતેશભાઈએ જે વાત કરી કે જે શેરડીની જે જાત છે, આ કાળી શેરડી, દેશી શેરડીની, તો એની જે વિશેષતા છે કે ડાયરેક્ટ એનો ખાવામાં ઉપયોગ થાય છે અને બિલકુલ એક પ્રાકૃતિક તરીકે, એક પ્રાકૃતિક રીતે જે ખેતી કરે છે હિતેશભાઈ, અને છેલ્લા દસ વર્ષથી અલગ અલગ પાકમાં આ રીતે ખેતી કરે છે અને જાતે જ મૂલ્યવર્ધન કરે છે. એટલે કે જાતે જ ડાયરેક્ટ એ પ્રયાસ કરે છે કે ડાયરેક્ટ કસ્ટમરો સુધી, ખે- ખેડૂત પાસેથી ડાયરેક્ટ કસ્ટમર સુધી પહોંચાડે છે અને ઘણી બધી એ સિવાયની પણ એમની એક્ટિવિટી છે. તો ખૂબ સરસ અ, માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર હિતેશભાઈ.